હાવ એટલે હાવ થાકી ગયો, હાવ એટલે હાવ થાકી ગયો. બોલો આજ તો જોઈ લે હે ને કેવું લાગે. કિરણ આજુ આને તોડ નાખ્યો. કિરણ હજુ લે પપ્પા આને તોડ અમે યા તોડ્યો હે.
આખા દાડા કામ કરતા હોય.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારો એક મારા નવા બ્લોગની અંદર. ને કેમ છો? તો આવી ગયા આપણે એક નવો બ્લોગ લઈને. ને આજે આપણે ટ્રેન સવાર સવારમાં ચાર ના ગયા હતા, ખબર? એક આપણે ટુબલું મળે તો કિરણના બોન બી ગયા હતા ને ખરે ટુબલું ચેવું હોય આમ જુઓ કોમી. તો આજે પણ રાજી રાજી થઈ જઈએ. સવાર સવાર મારી ઉડીને આવેલું હતું અને આપણે લેવા જીલા હતા.
તો અમને તો કેવું લાગ્યું?
અને આમ જુઓ આ બીજું કાલનું
તો મસ્ત હાથી જો.
હાથી મેરા સાથી હે ને.
તમને પૂછ કે તને ઢુબલા ગમે છે ને?
કઈ ટુબલા ગમે ને લેવા ના જવું હવે.
ના.
હવે લેવા જવું કે ના જવું?
આમ હમ તક મામ હમ તક.
ના જઈશ, નહીં જાવ ને તો હવે નહીં લાવું.
ના.
<laughs> જોઈ લો બાદ હવે કોમે કે હવે ના લાવતા ગાઈસ. અને હજુ તો રહ્યું ને આજ મેં કાલના કરતા મેં આજ થોડોક વહેલા બ્લોગ સ્ટાર્ટિંગ કર્યો.
હોય અંદર.
અને નાના બચ્ચા હોય.
નાના નાના બચ્ચા એમ
એ મિહાલાને પાંખ કેમ આવડી મોટી રાખે?
એ તો હોય જ ને, ઉપર આમ ઉડી રહે ને એટલા માટે.
અને આમ ઉભો રહે એટલે નહીં.
હા.
અને બે તો ઉડીને ગયા ઉપર.
ના ગાઈસ, બે તો ઉપર વહી ગયો પાહા.
એ તો ઉપર ને ઉપર હલ્યા જ જાય, પવન નહીં તોય.
અને જોઈ લો બા આપણે સવાર સવારમાં ચૂલા ઉપર બનાવે છે ગરમા ગરમ રોટલિયા હે ને.
આ મેહુલ ઉડ્યો.
આવો એટલે હું એમ આવ્યું ઉડ્યું. હાલ બહાર જા, બહાર જઈને ઉડાડી હેન, બહાર જઈને. અરે વાહ, ઉપર ઉડે હો. અરે વાહ, એટલે હું એમ તો ગાઈસ આ કાન ખાલી આપણે કબૂતર દાણા ખાવા માટે કેવા આવે ખાલી જોઈએ એને. હજુ આજ ઓછા આયા નહીં, આજ ઓછા હે એને.
મામા, આમ ચાલો મેકો.
એવું ઝાડું મૂક્યું, ટમેટા ખાઈ ના જાય એટલે ઝાડું મૂક્યું ગાઈસ. આ ટમેટા હે ને એટલા માટે રહ્યું ને બાપે આવું મૂક્યું જોયું ને કરીએ ના કૂતરા કે ટમેટા ખાઈ જાય, લાલ થોડા ઘણા થાય ને તો કે ખાઈ જાય, એટલા માટે આવું મૂક્યું છે. જોયું આપણે માચણા તો કંઈ કરતા જ નહીં હો. માચો તો બનાવ્યો બનાવ્યો, હું ઉપર ચડતો જ નહીં કે આ ફોનમાં મને એવું હતું કે ટાવર નહીં આવે અને ટાવર આવે એટલે માચડા ઉપર ચડતો નહીં, પણ ઓનારામ કામ આવશે ખરો.
ઉપર ચડ્યો તો.
કોણ?
ચાલો, આનો ઉપર ચડ્યો તો.
સાહિલ? એવું સમતા હશે શું કહો
આનો ઉપર
તો તાર ચડવા ના દેવાય ને. લે
એ હાથે હાથે જ ચડી છે.
હાથે હાથે ચડ્યો તો એવું હે. ફાઇનલ ગઈસ દંતારો ખેંચો ગયો હતો ને દંતારો ખેંચીને આવ્યો, એટલે પૂરો નહીં ખેંચીને આવ્યો, ખાલી ખાવા માટે આવ્યો હું.
મામા, વિડિયો બનાય.
બહાર રોટલી બનાવી નાખેલી હતી, 10 બનાવેલા હતા.
વિડિયો બનાય.
હે તો વિડીયો તો બનાવું તારો.
વિડિયો બનાય.
અને આમ જો કિરણ બોના ખાલી બાંધે ચેવા દીધો કોમીનો બાજ હે ને, ઉપર ઉડી જાય ના જાય ને એટલા માટે ઉડે ખરો પણ નો ઠેઠ જોઈ લો કેટલો ઉપર જીયો હે ને, કોમી ઉડી ના જાય.
જો કેવો ઉડે.
અને હજુ રહ્યો ગાઈસ, હજુ મારે દંતરો ખેંચવા જવાનું હોય, પછી ગામડીનો આજ ચાર ગામડીનો હોય અને આજ જવાનું હોય આપણે ફરીથી ગામમાં. એ ચેમ જવાનું હોય પછી તમને કહું. પાણી લગાવીશ. દંતારો ખેંચો ગયો હતો અને દંતારો ખેંચીને હતો. હતા કેટલા વાગ્યા ખબર? 1 વાગી ગયો. એક ને આપણે પ્લાન એવો હતો કે ગામમાં જશું આપણે, બાઇક આપણે બગડી હોય ને, આપણે સિલિન્ડર બગડ્યું એટલે કોઈ જાશું બાઇક અમુક કરવા માટે. પણ બાપા કે ના, આજ રહ્યું ને આપણે ફરન બાંધવાના છે, એટલે આજ ના જઈશ, તું કાલ જજે. એટલે પછી કાલનું માંડી નાખ્યું અને આજે 1 વાગે હું દંતરો ખેંચીને આવ્યો હું બોલો. અને કોમી અત્યારે આપણે ખાલી કર્યું છે કેવું ખબર, આમ જુઓ ખાલી થાકે જઈ એટલું બધું શું તે કામ કરે, દંતા તું ખેંચી નાખ્યો હે?
થાકી ગઈ. ઉલ્લુ ઉલ્લુ.
ઓ દોરો અહીંયા ટીવીમાં એમ ને તું થાકી જઈ. વાવ, આજો આજો જોઈ લે હે ને કેવું લાગે. કિરણ આજો આને તોડ નાખ્યું. કિરણ આજો લે પપ્પા, આને તોડ નાખ્યું ટમેટાનું પત્તું.
આમ જા તોય નહીં.
અપ્પા એને તોડ નાખ્યું અંજો.
આયા તોય નહીં.
અપ્પા ઈરી હતી હાચો.
ના.
ના કિરણ નહીં હતો.
દે હોટી. ના રે હોટી.
ના.
આમ બાપા એને તોડ્યું હે.
યાર એને મારવી યાર, એને તોડી નાખ.
ના ના એ ના, એને તોડ્યું હે, એને તોડ્યું હે, એને તોડ્યું હે. ના ના ગાઈસ, કોમે તોડાયો, કોમે એ તોડ્યું હે. વાહ બચ્ચા.
જલ્દી જલ્દી, મને નહીં આને દે.
આખા દાડા તમે કામ કરતા રહ્યા.
આ તો ભૂલ નાખ્યો એટલે
તમે કામ ફોન કરી નાખ્યો. તમે કયો.
નકરો ખાઈ ખાઈને ફાદો.
ગાઈસ, કોમે દાદાને ખાલી વઢે જોઈને. ગાઈસ એને આજે રાંધવાનું થોડુંક મોડું થયું ને, જેમ કે 1 વાગી જતો હજુ કિરણ બોનન બાઈ હજુ રાંધવાનું નહીં બનાવે, એટલે કોમે વઢે હે. હજુ બધાનો આજ વારો લે બોલો, સૌથી નાની હે તોય જો ખાવાની તો જો વાર જ છે. તો મજાક તો બહુ કરી લીધો ને હવે ને આપણે બપોરનો સમય થઈ ગયો ને આજ ખાવાનું 2 વાગી ગયા છે ને ખાવામાં આપણે કંઈક મૂળાનું શાક ને બાજરીનો રોટલો બનાવ્યો છે, એટલે હવે ખાઈ લઈએ પહેલાં. ફાઇનલી ગાઈસ, આપણે કપડાં ચેન્જ કરીને રહ્યું ને આપણે પછી બપોર પડશે તો આપણે કામ હોય આપણે ફરણનું, એટલે ફરણનું કંઈક આવું કામ છે. બાપારિયા ચીરી બાંધે છે, આપણે પાંચે પાંચ ફરણમાં આજ ચીરી બાંધવાની છે, આજના જ કામ પતાવવાનું બાપા એમ કે છે. ભાઈ સાહેબ કેટલું બધું નાખી દીધું ખબર હે, પણ આમ જો હાવ એટલે હાવ થાકી ગયો, હાવ એટલે હાવ થાકી ગયો બોલો આજ તો. અને જો આપણે એના કોમી આવી છે, કોમી તાર ટપુ શકશું પંકાઈને તું શું કરીશ? આબુ હે જો ટપાડું આમ કરીને આમ કરીને આમ આવી જવાનું. અરે વાહ, ટપી જેવો છોડી. બસ કોમી આ કામ કરવા માટે આવી ગયો, શું કામ કરશે ખબર નહીં. તો હું આવીને કંઈ કામ નહીં કરું. અને આપણે જો બાપા જેવો ગારો છે માથે ખાલી આમ જુઓ, અમારે રણનું અગરિયાનું કામ કેવું ખાલી આમ તમને જોઈને ખાલી આમ થોડુંક તો થતું છે ને, આમ કેવું કામ છે ખાલી આમ જોઈ લો. બાપા તમારું મોઢું બતાવે છે જોઈ લો અમારા બાપા, જોઈ લો ગારો શું હસવાની વાત નહીં, રિયલી તમને સાચું કહું. ખાલી આમ જોઈ લો ગારામાં કેટલો ખાર ખાલી છે, આમ જુઓ ખાલી આમ પોળું જામી ગયું હોય હે ને, કેટલું ઓલું હોય. એટલે આપણે આખે આખું ઓલું પોળું જામી ગયેલું છે. નકરું આવું ગારો છોથોનો આવે કે આખો દિવસ. પાછો સમય ખાલી થોડોક રહ્યો છે ખાલી, આમ જુઓ. અને કિરણ બોના કામ કેવું કર્યું ખબર? ખાલી આમ જુઓ, બધા વચ્ચે વચ્ચે તુવેરનું એક આખું ઓલું તાસ ભરીને મૂકી દીધો. પપ્પા વઢે છે. અને આજ જુઓ આપણે ત્રણ પારીઓ નાખીને હજુ નાખવાની. સુરત દાદા આટલા રહ્યા અને કિરણ બોન લઈને આવી છે. તમે જ કોઈ ચીરીના મેર આવશે એટલે ચલો કાકા તુવેર ખાઈ લઈએ. કિરણ બોને કર્યું મોટું કામ. તો ફાઇનલી ગાઈસ આજનો આપણો કામ પૂરું કરી નાખ્યું ને આપણે હવે આજનો પણ સમય થઈ ગયો. આપણે સુરત દાદા ખાલી કેટલા રહ્યા બતાવો, ખાલી આમ જોઈ લો ખાલી ચેવો આમ સુરત દાદાનો ખાલી નજારો ચેવો ખાલી આમ મસ્તિકાનો, આમ ચેવો આમ હરવે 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 આમ સુરત દાદા અંદર જાય આમ સુંદર વર્તાય છે. અને આજનું કામ તમને ખાલી બતાવતો જોઈ લો. આપણે આર્યું કર્યું એક, આપણે 1 2 3 ને 4, આજને 4 આપણે આરી બાંધી, આ છેલ્લું આર્યું અને ત્રણ ઓલ બાજુ. આજનું કામ એટલું કર્યું ત્રણ જણે. અને આજ તો રહ્યા ને હાવ થાકી ગયા સહેજ સહેજ અવાજમાં ફેર વર્તાતો હશે એટલે થાકી ગયા. અને રહ્યું ને હવે ઘરે જાવ દે, બધા તો જતા રહ્યા. હું સ્પેશિયલ વિડીયો બનાવવા માટે રહ્યો, બધાનો અવાજ આવતો હતો ને એટલે ચલો જવા દો ઘરે. ગાઈસ આપણે ઘરે આવ્યા ને કોમ એટલે આપણે શું ખાઈ જોઈ લો. હજુ તો તુવેર જ ખાય છે, હજી તો તુવેર ખાય ને બીજું શું છે? રોટલી બનાવશું, રોટલી બનાવે અને હજુ ગાઈસ હજુ ખાવાનું જ બાકી છે. હજુ કિરણ પણ ખાલી જોઈ લો કેટલું ધુમાડામાં રસોઈ બનાવે, આમ જોઈ લો વર્તા છે કઈ વર્તાતું જ નહીં.
તને ખબર હે આજ મોડું થઈ ગયું એટલે મેં ફૂલ મરતું કરી, સમજો ખાલી બધું.
શું ધુમાડો જેટલો આવે કે કઈ વર્તાતું જ નહીં. બોલો કેટલો ધુમાડો કરીને બેઠા છે. ફાઇનલી ગાઈસ ખાવાનું થઈ ગયું ને આજ કિરણ બોને આજ મોડું બનાવ્યું હતું પણ ખાવાનું થઈ ગયું ખરું. અને આજ કિરણ બોને બનાવેલું હોય શીનું શાકમાં બનાવેલું હોય શેલાનું શાક તમે ખાધું એ પાછું કોમેન્ટમાં જણાવજો. બાપા આ બાજુ ખાય છે અને આજ રહ્યો ને કોમીને તીખું ખાતા આવડી ગયું, ખાવાના આવડી ગયું ને તીખું. જો કે થોડું તીખું લાગ્યું, કાંઈ પાણી પીવા જાય છે હો.
બખડે ધોયા હાથ. બખડ્યા મેં.
અને રહ્યું ને તો કાંઈ પેલા ખાઈ લઉં. ફાઇનલી ગાઈસ આપણે ખાવાનું ખાઈ લીધું અને રહ્યું ને આપણે હવે સુવાનો પણ સમય થઈ ગયો ને આપણે કોમી સૂતી છે કેવી ખાલી આમ જોઈ લો, એ મારી બેટી સૂતી છે. અને રહ્યું ને ગાઈસ હવે હું કરી એડિટિંગ કરીને પછી આજે પણ હું સુઈ જઈશ. આપણું કામ તો એ રહ્યું જ. અને હવે રહ્યું ને તો આ બ્લોગને કરું એન્ડ. અને આશા રાખું છું કે આ બ્લોગ ગમ્યો છે, જો ગમ્યો તો લાઈક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ છીએ તમને નેક્સ્ટ વિડીયોમાં. જોવા માટે ખૂબ ખૂબ આભાર. Thank you so for watching. Bye bye.